હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે બે પડવાળા પરોઠા બનાવવાના છે આપણે મેથીના. તો તમે એકદમ વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, આપણે કેવી રીતે પરોઠા બનાવીએ છીએ. દહીં સાથે ખાવામાં સરસ લાગે છે આ પરોઠા. મેથી નાખીને આપણે બનાવવાના છે. તો એના માટે આપણે બટેટા લીધા છે પાંચસો ગ્રામ. તો એને આવી રીતે આપણે ચાર ભાગ કરી નાખશું, બટેટાના સુધારી નાખીએ. તો આ પરોઠા તમે કોઈ દિવસ બનાવ્યા નહીં હોય ને, એકવાર તમે જરૂરથી બનાવજો, સરસ લાગે છે આલુ પરોઠા. તો આપણે બધા બટેટાના ચાર ભાગ કરી નાખ્યા છે. હવે આપણે ગરમ પાણી મૂકી દીધું હતું પહેલાં જ કુકરમાં. તો બટેટા હવે આપણે બફાવા મૂકી દઈએ. આપણે પાંચથી છ મિનિટ પૂરતી આપણે બફાવા દેવું ફૂલ ગેસ ઉપર. મીઠું નાખી દેવું સ્વાદ પ્રમાણે. કુકરનું ઢાંકણું બંધ કરી દીધું છે. હવે આને ફૂલ ગેસ રાખવાનો છે. આપણે બધી સામગ્રી લીધી છે આપણે આલુ પરોઠા બનાવવા માટે. તો આ ચણાનો લોટ લીધો છે એક વાટકી, એક મેથી લીધી છે ને ધાણા લીધા છે, અજમો લીધો છે ને આપણે મૂળ દેવા હાટું તેલ લીધું છે, હળદર, ધાણા જીરું, મીઠું લીધું છે સ્વાદ પ્રમાણે. તો આપણે સૌથી પહેલાં આપણે ઘઉંના લોટને જે રોટલી બનાવતા હોય એને આપણે સારી નાખવાનો છે આલુ પરોઠા બનાવવા માટે. પાંચસો ગ્રામ જેટલો આપણે માપ પ્રમાણે લોટ લીધો છે, પાંચસો ગ્રામ લોટ ચણાનો લોટ લીધો છે એક વાટકી એક, એ આપણે નાખી દેવું. ચણાના લોટનો સરસ બને છે પરોઠા. અજમો લીધો છે અને અસકસરો આપણે હાથથી કરી નાખશું. આવી રીતે સરસ બની જાય છે. હળદર નાખી દેવું, મીઠું લીધું છે સ્વાદ પ્રમાણે એ નાખી દેવું ને ધાણા જીરું લીધું છે એ નાખી દેવું. તો આપણે મેથી ના લેવું, એકદમ સરસ મેથી છે ને ધાણા નાખશું આપણે. તો આપણે બધું મિક્સ કરી દઈએ, બધી મસાલો આપણે નાખ્યો એ એકદમ સરસ આલુના પરોઠા બને છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો નવી રીતના પરોઠા, આપણે આલુના પરોઠા. ને જે આપણે મૂળ નાખવાનું છે એ લીધું છે, થોડું નાખવાનું, વધારે નહીં નાખવાનું મૂળ. આપણે આદુ લસણને મરચાંની બધાની કોટડી ગલ આપણે આ પેસ્ટ લીધી છે એ આપણે નાખી દઈએ. પાણી જેમ જોઈએ એમ નાખવાનું લોટ બાંધવા ટાણે આલુ પરોઠાનો.
તો આપણે બટેટા બફાઈ ગયા હતા એકદમ સરસ, તો બટેટાને આપણે ફોલી નાખીએ. અમારે ઉર્વિશાબેન બટેટા ફોલે છે. તો લોટ બંધાઈ ગયો છે આપણે આલુ પરોઠાનો, જોઈ શકો છો એકદમ સરસ લોટ બંધાઈ ગયો છે. આપણે તેલ નાખી દઈએ માથેથી થોડું. આલુ પરોઠા આપણે ગમે ત્યાં આપણે ગયા હોય, બહાર ગયા હોય કે ગમે ત્યાં ગયા હોય, છોકરાને આપણે સ્કૂલે જતા હોય તો એ આપણે નાસ્તાના ડબ્બામાં ભરી શકાય તમારે. તો આવી રીતે આપણે બટેટાને બધા ફોલાઈ ગયા છે હાથની હિસાબથી એકદમ સરસ મસાલો આપણે બનાવી લેવું. બધા એકદમ આપણે સૂરો કરી નાખીએ બટેટાનો મસાલા બનાવવા માટે. તો એકદમ થઈ ગયા છે સરસ બટેટા આપણા. માવો તૈયાર થઈ ગયો બટેટાનો. તો એની અંદર આપણે હળદર નાખી છે એક અડધી ચમચી જેટલી, એક ચમચી જેટલું મીઠું નાખ્યું છે, એક ચમચી જેટલા ધાણા જીરું નાખ્યા. ગરમ મસાલો લીધો છે, અહીંયાથી સુગંધ સારી આવે છે પરોઠાની અંદર. ને ધાણા જીરું લીધું છે, જે આપણે આ આદુ મરચાંની પેસ્ટ છે એ લીધી છે. તો બધું આપણે મિક્સ કરી દઈએ માવાની અંદર બટેટાના. આને આપણે વઘારવાનો નથી, આવી રીતે જ બનાવવાના છે. તમારે વઘાર હોય તો તમે મસાલાને તેલ એક જરાક નાખી, રાઈ જીરું નાખી સરસ વઘારી શકાય. મેં નથી વઘાર્યો છે. તો આને આપણે ઢાંકી દીધો. તો આપણે જે લોટ બાંધ્યો હતો એ પરોઠાનો પાંચ છ મિનિટ પૂરતી આપણે ઢાંકી દીધો. તો એકદમ સરસ લોટ થઈ ગયો છે ચાર પાંચ મિનિટની અંદર. આપણે તવી ગરમ કરવા મૂકી દીધી છે. તો પરોઠા વણવાની શરૂઆત કરી દઈએ. આલુ પરોઠા કેવી રીતે આપણે પરોઠા વણીને બનાવશું, એકદમ સરસ ના બહાર નીકળે મસાલો કશોય, આપણે એ રીતે સરસ બનાવવાના છે આલુ પરોઠા. ગમે ત્યારે આલુ પરોઠા બનાવતા હોય એટલે આપણે મસાલો બહાર નીકળી જાય, એક પડવાળા બનાવતા હોય ને એટલે. તો આજે આપણે બે પડવાળા પરોઠા બનાવવાના છે. એની અંદરથી બિલકુલ નીકળશે ને આવી રીતે આપણે રોટલી જેવું વણીને એક સાઈડમાં મૂકી દેવાનું. એકદમ સરસ રોટલી આપણે જેવડી માપની બનાવી એ પ્રમાણે, તમારા પ્રમાણે માપની, તમે તમારા માપની જે પ્રમાણે રોટલી બનાવતા હોય ઘરમાં એવી રીતે આપણે બનાવી નાખવાની રોટલી. તો આ બીજી રોટલી આપણે વણી નાખી છે, એની અંદર આપણે તેલ સોંપડી દીધું છે ને આ બટેટાનો મસાલો આપણે લઈ લઈએ છીએ. તો આવી રીતથી બટેટાનો મસાલો થોડો વધારે લેવાનો એટલે સરસ એકદમ પથરાઈ જાય છે આપણે પરોઠાની અંદર. આ બસ આપણે પછી વણવાનું નહીં, આને આપણે ખાલી સેજ સેજ દબાઈ દેવાનું. આવી રીતે મસાલો પથરાઈ જાય ને પછી થોડા તલ છાંટી દેવું ઉપરથી, એકદમ સરસ દેખાય તલ, એ ખાવામાં સારા લાગે સફેદ તલ.
તો હવે આવી રીતે આપણે આની માથે ખાલી જે આગળનું આપણે પરોઠું બનાવ્યું હતું એ મૂકી દેવાનું. પછી આને વણવાનું નહીં, ખાલી સેજ સેજ વેણું આપણે વણવાનું સેજ સેજ વેણણાથી. આપણે હાથની હિસાબથી આવી રીતે કરી દઈએ એટલે મસાલો બિલકુલ બહાર ન નીકળે ને એકદમ સરસ મસાલો આપણો અંદર ને અંદર રહે. આવી રીતે ખાલી સેજ સેજ આપણે વેણવાનું આને આવી રીતે રોટલીનું વારું વણવાનું છે. તો જો આપણે તવી ગરમ થઈ ગઈ હતી, હવે નાખી દઈએ આપણે પરોઠું. તો આપણે તેલ ચોપડતા જાઉં, બહુ નહીં, સેજ સેજ તેલ ચોપડવાનું પરોઠાની ઉપર, આલુ પરોઠાની ઉપર. તો મસાલો જો બિલકુલ બહાર ન નીકળે ને આપણે પરોઠું તૂટે પણ નહીં વણવા ટાણે, એકદમ સરસ બને છે, તમે જોઈ શકો છો. તો આપણે બીજું પણ ફેરવી નાખીએ. જો એકદમ સરસ પાકી ગયા છે અને ફૂલ ગેસ ઉપર પકવો તો એ બિલકુલ દાજે નહીં કે બરે નહીં. તો આપણે બીજી બાજુ શેષ તેલ ચોપડી દઈએ એટલે એકદમ સરસ પાકી જાય. આને એકથી બે મિનિટ આપણે પકવા દેવાના છે આલુ પરોઠા, નવી રીતથી જે બનાવશો એ પરોઠા. તો હવે આપણે આવી રીતથી બધાય પરોઠા વણી નાખશું ને બનાવી નાખશું. એકદમ સરસ ફૂલે પણ છે અને એકદમ સરસ આપણે બે બાજુ આપણે એકથી બે વાર પકવી લેવાના. છોકરાને નાસ્તામાં ભરી દઉં ને તો છોકરા તો એકદમ ખુશી ખુશી થઈ જાય આ પરોઠા જોઈને, એટલા સરસ બને છે, ખાવામાં સરસ લાગે છે. તો આવી રીતે આપણે બધાય પરોઠા વણી નાખશું, આલુ પરોઠા. આવી રીતે રોટલી વણીને જ આપણે બનાવવાના છે બધાય પરોઠા. તો આવી રીતે બધા પરોઠાની અંદર આપણે જે મસાલો છે એને આપણે પાથરી દેવું સરસ. જો એકદમ સરસ પથરાઈ જાય છે આવી રીતથી. આખી રોટલીની અંદર પરોઠું છે એની અંદર સરસ પથરાઈ જાય છે. તલ આપણે છાંટી દેવું આની અંદર, સરસ લાગે છે. તો આવી રીતે જ આપણે બધાય પરોઠા બનાવવાના છે. એકદમ સરસ પરોઠા બની ગયા છે.
આપણે આની અંદર સહેજ સહેજ તેલ ચોપડી દેવું એટલે સરસ પરોઠાનો દેખાવ સારો આવે
આવે.
આલુ પરોઠાનો. તો તમે કોઈ દિવસ આલુ પરોઠા આવી રીતથી ન બનાવ્યા તો એકવાર જરૂરથી તમે બનાવજો, જરૂરથી ટ્રાય કરજો. આમાં કંઈ વાર નથી લાગતી, ફટાફટ બની જાય છે. એકદમ સરસ ફૂલે છે આપણા આલુ પરોઠા. તો આપણે એકથી બે મિનિટ પાકવા દેવાના, ગમે ત્યારે આપણે બનાવતા હોય એટલે એટલે બે બાજુ સરસ પાકી જાય આપણે. તો તમને અમારો આલુ પરોઠાનો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક શેર કરજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું અગલો વીડિયો, ત્યાં સુધી બાય બાય. એકદમ જો સરસ બે બાજુ આપણે એક જ પડ ઉપર આપણે રોટલી બનાવી હતી તો એ સરસ બની ગયા છે પરોઠા, આલુ પરોઠા. તો તમે જોઈ શકો છો. એના માટે આપણે દહીં લીધું છે, ચટણી લીધી છે, સોસને આપણે અથાણું.